આખા ગુજરાતની અંદર, આખા ગુજરાતની, આખા ભારતની અંદર કદાચ કોઈને ખબર હોય ના હોય, પણ આ ગરવી ગુજરાતમાં જ્યારે કાશીના જોગીના જમાતના હારે સિકોતર માતાએ બહેણા આ ગરવી ગુજરાતની ભૂમિકામાં પાટણમાં કર્યા અને દુનિયામાં ચંદ્રુમાણા ગામ એટલે એનું મેન સ્થાનક ત્યાં છે, ત્યાંથી આખા દુનિયામાં ગઈ. એનો પ્રસંગ હજુ ગઈકાલે જ પત્યો છે. 3 દિવસનો પાટોત્સવ હતો, પ્રસંગ હતો, સરસ મજાનું આયોજન હતું અને ઘણા વર્ષે ઘણા વર્ષે પ્રસંગ આવ્યો છે અને એ ભગવતીના ત્યાં બેસણા છે. સાહેબ, એક સોનાની બંગડી કોઈકની ખોવાઈ ગઈ, કંઈક 3-4 તોલાની. 15 મિનિટમાં માલધારી ભુવાજીએ એમ કીધું કે આ જે બેન રડે છે એ ઘરે જઈને બધાને એમ કહેશે કે આ પ્રસંગમાં ગઈ ને મારી સોનાની બંગડી ગઈ. 15 મિનિટમાં કોણ આપવા આવ્યું કોઈને ખબર નથી, પણ કોઈક લેડીઝ આવી હતી કાળા કપડાં પહેરી. હા, એ વીરો વસુરે પોષ પાળવા રે જાય, વીરો વસુરે પોષ પાળવા રે જાય, સિકોતર ઓઢ્યો ચારવા. એમાં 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 એ દરિયો વાલો રે તના દરિયો રે વાલો, દરિયો વાલો રે મહાદરિયો રે વાલો, અશ્વિન ભાઈની દેવી તન દરિયો રે વાલો. હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ. એ મોઢ વસાયો રે આજ મોઢ વસાયો, મોઢ વસાયો રે આજ મોઢ વસાયો, ગોવળની દેવી તન દરિયો રે વાલો. જય હરસિદ્ધિ, સિદ્ધિ, જય હરસિદ્ધિ. વાસાવ, વાસાવ, વાસાવ. એ મારી સિકોતર ના મળી હો તો તમારું શું થોત, તમારું શું થોત? દલડાની વાત તમે કોને જઈને કહો?
એ ભમાજી સધી ન મળી હો તો તમારું શું થોત? સિકોતર ન મળી હો તો તમારું શું થોત? આ દલડાની વાત તમે કને જઈને કહો? દેવી મળીને આ દુનિયા રે મળી, એ દાડેથી મારી વેળા રે વાળી. બ્રહ્માણી મળીને આ દુનિયા રે મળી, એ દાડેથી જ્યોતિ મેલડી રે. જય જ્યોતિમાં, જય જ્યોતિમાં. એ નકર ખબર નહીં તમે કઈ દુનિયામાં હો, દુનિયામાં હોત. આ દલડાની વાતમાં કોને જઈને કો? હે બાબારી ના મળ્યા હો તો તમારું શું થોત? મારી દીપો ના મળી હો તો મારું શું થોત? દલડાની વાતમાં કોને જઈને કો? નમો નારાયણ. એ ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમણિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમણિયો, મારો દ્વારકાનો નાથ રે, નાથ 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 નાથ, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. અને બહેનોને વધારે પ્રિય છે ભાઈ, આપણા બધા કરતા આ ગીતની ફરમાઈશ બહેનોને વધારે છે. ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમણિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમણિયો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. મારા મોહન મોરલે વાળા માધવ દેવ દુલારા, મોહન મોરલે વાળા માધવ દેવ દુલારા. આને મારો એટલો બધો હંગાત છે.
જિગ્નેશભાઈ, આ ધજાવાળાનો, આ એક કૃષ્ણ ભગવાનનો ત્યાં વાહો છે, આ કૃષ્ણનો જ અવતાર છે. પણ આનો મારો એટલો બધો હંગાત છે, દ્વારકાધીશના જેટલા ગીત ગાયા હશે, રણુજાવાળાના જેટલા ગીત ગાયા હશે, બધા ગીત હિટ થઈ ગયા. અને આ બે ગીત તો મેં મસ્તી મસ્તીમાં ગાયા હતા કે અમારા મિત્રએ ગવડાવ્યું, મસ્તીમાં ગાયું, પણ અત્યારે બધાનું પ્રિય આ જ છે. હમણાં કીર્તિદાનભાઈનો અમેરિકાથી ફોન આવ્યો કે આ જ ગાવું છે, કેનેડાએ આ જ ગાયું. સોનાની નગરીને સોનાના સગે, ગાયોનો ગોવાળ ભરો દ્વારકા નગર છે. સોનાની નગરીને સોનાના સગે, ગાયોનો ગોવાળ ભરો દ્વારકા નગર છે. મારા મોહન મોરલી વાળા માધવ દેવ દુલારા, મોહન મોરલી વાળા માધવ દેવ દુલારા. એ ઊંચા દેવળ શોભે મન ગમતો ગોમતી ઘાટ રે, મન ગમતો ઘાટ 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 ઘાટ. એ રાખજે આમના માથે હાથ રે મારા દ્વારકા નાના. વાહ લક્ષ્મણ. એ ને તન મારું ગોમ બતાયો, એ મારી શીખું તારું સપનું પૂરું કરશે, એ કરશે. મારી સિકોતર સપનું પૂરું કરશે, તારો લાખો પગાર. રાખજે રાખજે ઓ મારા માથે હા. એ મારી સધી તારું સપનું પૂરું કરશે, તારો લાખો પગાર. એ રાખજે બાબારી હિંગળાજ માથે એ રાખજે સતના દરબારની સધી મારી લાજ. વાહ મંટુ, વાહ મંટુ, વાહ મંટુ.
વાહ મોટી, વાહ મોટી, વાહ મોટી, વાહ મોટી. એ 52 ગજની ધજા ફરકે ન મેં હજાર શીશ, 56 પગતે સ્વર્ગ મળે મારો દ્વારકાધીશ, દ્વારકાધીશ, દ્વારકાધીશ. 52 ગજની ધજા ફરકે ન મેં હજાર શીશ, 56 પગતે સ્વર્ગ મળે મારો દ્વારકાધીશ. એ તાળી પાડો રે મારા રામની રે, બીજી તાળી ન હોય જો. તાળી પાડો બાબા રામની રે, બીજી તાળી ન હોય જો. સમરણ કરો રે, સમરણ કરો રે, સમરણ કરો રે મારી માતાનું રે, બીજું સમરણ ના હોય જો. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. અને ભાઈ મારા જોડે ગાવા માટે ઊભો છું, એ ગીત ના ગાય તો મને મજા આવે નહીં.
જય હો. એ ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા.
હો એને મને લગાડે મારા વાલા, એને મને માયા લગાડે મારા વાલા, એને મને માયા લગાડી રે.
એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
અને અમારા ભમાજી અમને અહીંયા લાયા છે, તો અમારે વડોદરા ડભોડાની સતીની માને યાદ કરતા મારે એમની ચાર લાઈન ગાવી છે. એ સંધનો શેડ રે તમે, એ સંધનો ખેડો રે તમે પાટણ આયો, પાટણનો ખેડો તમે ડભોળા આયો, વડોદરા મો વાહો વાહો રે માં. એ સંધનો ખેડ રે તમે પાટણ આયો, પાટણનો ખેડો તમે વડોદરા આયો, સતના દરબાર મો વાહો વાહો રે માં. જય ડભોડિયા હનુમાન, જય ડભોડિયા હનુમાન, જય ડભોડિયા હનુમાન.
એ હીરની દોરીનો ગમર હેચ કોરે બાજો, હીરની દોરીનો ગમર હેચ કોરે બાજો, પોજયો બલિયાની ડાળે ડાળે રે માં.
હીરની દોરીનો હીરની દોરીનો માં હેચકો બંધાવો, હીરની દોરીનો સધી હેચકો બંધાવો, બંધાવો બલિયાની ઢાળે ઢાળે રે માં.
એ હા, એ હીરની દોરીનો કમર હે ચૂડો રે બોધ્યો, હીરની દોરીનો કમર હે ચૂડો રે બોધ્યો, બોધ્યો આવ બાવાની ડાળે હે માં.
એ મારી સિકોતર છે મમતાડી રે હોરા, મેં તો રમતી ફામમો પાડી મારા.
હે હા, એ મારી સિકોતર છે મમતાડી મારા
આ સુરત
તો ધનોડામાં રમતી પાડી મારા.
સિકોતર મમતાડી રે હોરા, રમતી દેવી પાડી મારા.